શ્રી વારાહી માતાજી મંદિર ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 2 કિલોમીટરની લાંબી બગીની શોભાયાત્રા નાસિકના ફેમસ બેન્ડ વાજા સાથે નીકળી હતી. હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. 109 બગી, 4 ડીજે સાથે વારાહી માતાજી મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બગીની શોભાયાત્રા પાંચોટના મુખ્ય દ્વારથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે મુખ્ય મંદિરો ઉના દ્વાર આગળથી સમગ્ર પાંચોટમાં ફરી વારાહી માતા મંદિર, ઉમિયા માતાજી મંદિર, બહુચર માતાજી મંદિર, અંબે માતાનું મંદિર, બ્રહ્માણી માતાજીના મંદિર, ત્યારબાદ અન્નક્ષેત્ર, ત્યારબાદ મહાદેવના મંદિરે સમાપન થયું હતું. પ્રતિષ્ઠા નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તથા રાત્રે સમયે સાંસ્કૃતિક કાર્યક્રમ, નાટક અને ડાયરાની રમઝટ બોલાવી હતી. 3 દિવસીય ભોજન વ્યવસ્થામાં અંદાજિત 1થી 1.5 લાખ માના ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરવાનો અંદાજો લગાવ્યો હતો. ડાયરામાં અંદાજિત અડધા કરોડ રૂપિયાનો પૈસાનો વરસાદ કરવામાં આવ્યો હતો. રાત્રે સમયે ગુજરાતના પ્રખ્યાત ગીતાબેન રબારી, રાજુબા ગઢવી, નિકુંજદાન ગઢવી દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી. પાંચોટ ગામની સંસ્કૃતિ તથા પરંપરાગત ઉજાગર કરતા પ્રદર્શનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Bhavit Bhavsar, Mehsana.
જે વારાહીનો જે બહુ મોટો અવસર કહેવાય 3 દિવસનો, શું કહેવા માગશો?
વારાહી માનવ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી ચાલુ સ્ટાર્ટ થઈ ગયો છે. આજે પ્રથમ દિવસ છે, પણ પ્રથમ દિવસ જોતાં એવું લાગે છે અમને કે જે અમારો અંદાજ હતો આપણો, એના કરતાં બે ગણી પબ્લિક આવી છે, સ્વયંભૂ પબ્લિક આવી છે. ભોજન પ્રસાદ એ લોકોએ શાંતિથી લીધો. અમારા સ્વયંસેવકો એવી સેવા બજાવશે કે કોઈ પણ મહેમાનો આવે એમને ભોજન પ્રસાદમાં કોઈ તકલીફ ના પડે. આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અત્યારે તમે જોઈ શકતા હશો, લગભગ અમારા અંદાજ પ્રમાણે 25થી 30 હજાર માણસ આવ્યું છે ડાયરામાં. હવે અમને એવું લાગે છે કે હજી 2 દિવસ છે, એ બે દિવસમાં અમારી ગણતરી 1.5થી 1.75 લાખની ગણતરી છે.
પાંચોટ અત્યારે પહેલા દિવસે જ હાઉસફુલ જે માહોલ દેખાય છે, તો બીજા 2 દિવસે કેટલી પબ્લિક આવશે એવી સંભાવના?
ગમે એટલી પબ્લિક આવે, અમારી પૂરેપૂરી તૈયારી છે. અમારા જે સ્વયંસેવકો છે એ ખડા પગે છે. સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે ભોજનશાળા હોય કે કાર્યાલય હોય કે એક પણ બાબતની કોઈ દર્શનાર્થીની તકલીફ નહીં પડે એવી અમારી પૂરી તૈયારી છે. એટલે કોઈ બાબતની ચિંતા કરવાની, તમે દર્શનનો લાભ લો, પ્રસાદનો લાભ લો, બાકી કોઈ ચિંતા કરતા ના. અમારું આખું ગામ વારાહી માના રંગે ચંગે અવસર માણી રહ્યું છે.